આ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 8 તારીખે એક પોક્સોનો અને રેપનો બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર બાળકી 7 વર્ષની હતી અને આ દુષ્કર્મ દરમિયાન આરોપીએ બાળકીના ગુપ્તાંગોમાં સળિયો નાખ્યો હતો અને 4-5 દિવસની સારવાર પછી બાળકી મેન્ટલી અને ફિઝિકલી હોશમાં આવી હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ હતી. આ કેસમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ માનનીય ડીજીપી શ્રી અને રાજકોટ રેન્જના વડા શ્રી અશોકકુમાર સાહેબના નિર્દેશ અનુસાર આ કેસની તપાસ એએસપી સુશ્રી સિમરન ભારદ્વાજને આપવામાં આવી અને તમામ ફોરેન્સિક પુરાવા, તમામ ટેકનિકલ પુરાવા, તમામ મેડિકલના પુરાવા, તમામ સાહેદોના સ્ટેટમેન્ટ લેવાના, ઓળખ પરેડ કરાવવાના, 183ના સ્ટેટમેન્ટ કરાવવાના તમામ કાર્યવાહી કરી 19 તારીખે 12 દિવસમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી. ચાર્જશીટ રજૂ કર્યા પછી નામદાર કોર્ટને સરકાર તરફે ડીજીપી શ્રીના મારફતે અને ભોગ બનનાર દીકરીના પરિવાર તરફે રિક્વેસ્ટ કરવામાં આવી કે આ કેસમાં સુનવાઈ ઝડપથી પૂરી થાય અને ઝડપથી ચુકાદો આવે, તાકી આ આરોપીને સખ્તથી સખ્ત સજા મળે. અમારી રિક્વેસ્ટના ધ્યાનમાં રાખીને, ભોગ બનનાર પરિવારની રિક્વેસ્ટના ધ્યાનમાં રાખીને કોર્ટે ડે ટુ ડે આ કેસને ચલાવવાનો હુકમ કર્યો અને આપના રાજકોટના ડીજીપી શ્રી વોરા સાહેબ અને એની મદદમાં શ્રી પ્રશાંત પટેલ એપીપી, એસ.કે. વોરા સાહેબ અને પ્રશાંત પટેલ સાહેબ, એ બંને જેટલા પુરાવા ચાર્જશીટમાં સબમિટ કર્યા હતા અને કોર્ટ સમક્ષ પ્રોપર તરીકાથી રજૂ કર્યા. તમામ મેડિકલ પુરાવાની, ફોરેન્સિક પુરાવાની વ્યવસ્થિત ચકાસણી કરી. કોર્ટ સામે જેટલા આમાં સાહેદ હતા, આના ક્રોસ ક્વેશ્ચન્સ, આની જુબાની સબમિટ કરાવવાનો, ઓ તમામ કામ ફિક્સ સમયમાં કમ્પ્લીટ કર્યો અને તમામ પુરાવાના ધ્યાનમાં રાખીને આ દરમિયાન કોર્ટમાં ભોગ બનનાર બાળકીનો અને જો બીજા બાળક ભોગ બનનાર બાળકી સાથે રમતા હતા એનો પણ કોર્ટમાં સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો. અને આ બાળકી જો એક મહિના પહેલાં અત્યાચારથી ગુજરી હતી, આ બહુ સારી રીતે કોર્ટમાં જુબાની આપી અને આ તમામ જુબાનીઓને પ્રોપર તરીકાથી ડીજીપી શ્રી કોર્ટમાં રજૂ કરી અને 12 તારીખે કોર્ટે આરોપીને આરોપી જાહેર કર્યો, દોષી જાહેર કર્યો. અને આજ તારીખ 17ના રોજ આરોપી રેમસિંહ ઉર્ફે રામસિંહ તેરસિંહ ડુડવા, ઉંમર 32 વર્ષ, રહેવાસી અલીરાજપુર, મધ્યપ્રદેશને ફાંસીની સજા સુનાઈ છે અને સાથે સાથ પીડિતાને 7 લાખ રૂપિયાનો કમ્પન્સેશન આપવાનો સાથે સાથ ઓર્ડર કર્યો છે. આ કેસમાં ઇનિશિયલી જ્યારે એફઆઈઆર રજીસ્ટર થઈ ત્યારે ગુનો પણ અનડિટેક્ટ હતો અને ભોગ બનનાર દીકરીની હાલત સ્ટેટમેન્ટ આપવા માટે સારી નહોતી અને ત્યાં કોઈ બીજો નજરે જોનાર સાહેબ પણ ન હતો. તમામ ફોરેન્સિક પુરાવા સ્થળથી અમને અમુક ફોરેન્સિક પુરાવા મળ્યા. જો વેપન તરીકે જો સરિયો યુઝ કર્યો હતો, સરિયો મળ્યો અને સ્થળથી અમને બાયોલોજિકલ ફોરેન્સિક પુરાવા મળ્યા. આ તમામની વ્યવસ્થિત ચકાસણી સુશ્રી સિમરન ભારદ્વાજ એએસપીના નેતૃત્વમાં આ ટીમ ટૂંક સમયમાં કરી અને પછી આ પુરાવાને સારી રીતે કોર્ટ સમક્ષ રજૂ કરીને આજે 41 ડેઝમાં, એફઆઈઆરથી ટોટલ 41 ડેઝમાં આજ અમને આરોપીને ફાંસીની સજા મળી છે. આમાં જિલ્લા પ્રશાસનના તમામ અંગો તરફથી મેડિકલ હોય કે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ હોય, એફએસએલ હોય, આ તમામ અમે પ્રાયોરિટી માટે રિક્વેસ્ટ કરી હતી અને તમામ જો વિભાગો છે એ પણ આમાં બહુ જ સકારાત્મક સહયોગ આપ્યો હતો.
સાહેબ, આરોપી વિરુદ્ધ હજુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, એમાં પણ એની અટક માટે હવે કાર્યવાહી શું હશે?
જી, આરોપી જ્યારે અમે ડિસ્કવરી પંચનામું કરતા હતા ત્યારે આ જો સરિયો રિકવર કર્યા પછી આરોપીએ પોલીસ ઉપર હુમલો કરીને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો અને આ હુમલાથી બચવા માટે પોલીસ આત્મરક્ષામાં આરોપી ઉપર ફાયરિંગ કરી. આમાં બીએનએસની કલમ 109 મુજબ આટકોટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ છે, જેની તપાસ ડીવાયએસપી શ્રી ગોંડલ કરી રહ્યા છીએ. આ કેસમાં આરોપીની અટક થઈ ગઈ છે અને હાલ આમાં ચાર્જશીટ કરવાની બાકી છે.
સર, કેટલા મહત્વના પુરાવા સાબિત થયા? મુખ્ય બાબતો કઈ આપના ધ્યાન કે શું રજૂ કરી હશે કોર્ટમાં આપના દ્વારા?
મુખ્ય મુખ્ય જો પુરાવા હતા એમાં બાળકીનો બીએનએસએસ 183નો સ્ટેટમેન્ટ, બાળકીની જો સાથે બાળક રમતા હતા એનો બીએનએસ 183નો સ્ટેટમેન્ટ, પછી બાળકીનો ડીજીપી શ્રી અને મહિલા જો આપના ચાઇલ્ડ વેલફેર અધિકારી છે એની હાજરીમાં કોર્ટમાં આ સ્ટેટમેન્ટ થયો. આના સિવાય ગુનાવાળી જગ્યા ઉપર એક બાળ મળ્યા હતા, એ બાળ આરોપીના ડીએનએ સાથે મેચ કર્યા હતા અને જો હથિયાર રીતે જો સરિયો કામમાં લીધો હતો, આ સરિયા ઉપર બ્લડ સ્ટેન મળ્યો હતો જો ભોગ બનનાર દીકરીના ડીએનએ સાથે મેચ કર્યો હતો. એની સિવાય આ આરોપીની ઓળખ પરેડ કરાવવામાં આવી. ઓળખ પરેડમાં ભોગ બનનાર દીકરીએ પણ અને એની સાથે જો બીજા બાળકો રમતા હતા જેની ઉંમર 3થી 4 વર્ષ છે, એ બાળકો પણ આરોપીને સારી રીતે આઈડેન્ટિફાઈ કર્યો. આ સિવાય આરોપીની ત્યાં હાજરી, આરોપીનો બિહેવિયર, મેડિકલ એક્ઝામિનેશન, ભોગ બનનાર દીકરી છે એનો detailed medical examination, detail psychological medical examination, આ તમામની રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવી. અને જ્યાં એ લોકો આરોપીએ જો વાડીએ કામ કરતા હતા, એના છોટા ભાઈને ઘરે આ દિવસમાં એ કલરનું કામ કરતા હતા, તો છોટા ભાઈનો સ્ટેટમેન્ટ કોર્ટમાં કરાવવામાં આવ્યો. ભોગ બનનાર દીકરીની મામા મામીની આ વાડી હતી, આ મામા મામીના સ્ટેટમેન્ટ પણ કોર્ટમાં કરાવવામાં આવ્યા. આ તમામ વસ્તુઓને ધ્યાનમાં લઈને નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે.